સાથીઓ, જય ભીમ, જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.
નમો
હું આપનો સાથી Bhanubhai chuhan, સમતા સૈનિક દળ માર્ગદર્શક સંચાલક.
હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
સાથીઓ, આપના વચ્ચે અમે બંને ભાઈ એક વાત અને ખાસ કરીને ગુજરાતભરના અને ગોંડલ તાલુકા તથા ગોંડલની આજુબાજુ અને સૌરાષ્ટ્રના દરેક સાથી મિત્રોનો આભાર વ્યક્ત કરવા આ વિડીયો બનાવી રહ્યા છીએ કે સૌપ્રથમવાર ગુજરાતની અંદર, જોકે બે હજાર તેરથી ગામડે ગામડે સુધી દળની વાત પહોંચાડી હતી, પ્રથમવાર જ અમારો એક નાનો એવો પ્રયાસ અને પ્રયાસના ભાગરૂપે ખૂબ મોટી તાદાદની અંદર સમતા સૈનિક દળની અંદર જે લોકોએ સમર્થન આપી અને ટૂંકા વિસ્તારના સૈનિકો આવીને પણ ખૂબ મોટું સારું એવું પ્રદર્શન કરી અને દળની વિચારધારા છે ઘર ઘર સુધી પહોંચાડવા માટે દસ કિલોમીટરની અમારી જે એ જે રાજમાર્ગો ઉપર જે પરેડ રહી, એ પરેડથી, એ પ્રદર્શનથી વિચારધારા ઘર ઘર સુધી પહોંચાડી અને એમાં દરેક વ્યક્તિએ જે સાથ સહકાર આપ્યો એમનો બધાનો પહેલા તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હવે પછી જે સમતા સૈનિક દળ દ્વારા જે ગોંડલમાં કાર્યક્રમ થયો, જે તેર ડિસેમ્બરનો મહાસલામીનો, એના પછી જે બે હજાર તેરથી જે સમતા સૈનિક દળમાં જોડાયેલા વ્યક્તિઓ હતા, સૈનિકો હતા, એ સૈનિકોના હવે ફોન આવી રહ્યા છે અને તમામ ગુજરાતમાંથી પાલનપુર હોય, અમદાવાદ હોય, છોટાઉદેપુર હોય, મહેસાણા હોય, કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ જગ્યાએથી ફોન આવે છે અને બહુ મોટી સંખ્યામાં લોકો અત્યારે દળમાં જોડાવા ઉત્સુક થયા છે. અને બાબા સાહેબની જે વિરાસત છે એ ઘર ઘર સુધી, હરેક ગાંવ એક શાખા અને હર ઘર એક સૈનિક જે બાબા સાહેબે આપણને આપીને ગયા છે એ ફેલાવવા માટે અમે આજે જાહેરાત કરીએ છીએ કે રાજ્ય લેવલનો સમતા સૈનિક દળ દ્વારા ચૌદ એપ્રિલનો મોટામાં મોટો કાર્યક્રમ અમરેલી જિલ્લામાં કરવા જઈ રહ્યા છીએ. તો આ કાર્યક્રમમાં પૂરા ગુજરાતમાંથી તમામ ભીમ સૈનિકોને હું આહવાન કરું છું, અહીંયા આવો અને સમતા સૈનિક દળ દ્વારા જે કાર્યક્રમ થાય છે, બાબા સાહેબની જે વિરાસત છે ઘર ઘર સુધી પહોંચાડવું એ માટે આ કાર્યક્રમ છે. બાબા સાહેબ ચૌદમી એપ્રિલ છે, એમનો જન્મદિવસ છે, એ ઉજવવા માટે અત્યારે સમતા સૈનિક દળ એક આતુરતા અને એક ઉત્સુક થયું છે કે હવે સમતા સૈનિક દળ, સમતા સૈનિક દળ. બાબા સાહેબ એ વખતે કીધું હતું કે સબ સમસ્યા કા એક હી હલ, સમતા સૈનિક દળ, સમતા સૈનિક દળ. તો આ સ્લોગનને કંઈક સમજો તમે, આ શું કહેવા માંગે છે? આ બાબા સાહેબની જે અહીંયા હતા, બાબા સાહેબે આ શબ્દ આપેલા છે, તો આમાંથી બહુ વિચાર કરવાનો છે. અત્યારે તો માત્ર ને માત્ર એક જ ધ્યેય છે, હર ગાંવ એક શાખા, હર ઘર એક સૈનિક, આ ઘર વિચારધારા બાબા સાહેબની છે ઘર ઘર સુધી પહોંચાડવાની છે. બીજું, જે શૌર્ય દિવસ આવી રહ્યો છે તો હરેક જગ્યાએ જ્યાં જ્યાં સમતા સૈનિક દળની યુનિટ છે એ હરેક જગ્યાએ આ શૌર્ય દિવસની પણ ઉજવણી થશે. હવે પછી સમતા સૈનિક દળ દ્વારા જે જે કાર્યક્રમ આવશે એ તમામ જગ્યાએ કંઈક ને કંઈક ઉજવણી કરશે. એ મહામાનવોના જે કાંઈ
તેવા
નિર્વાણ દિવસ આવતા હોય અથવા જન્મદિવસ આવતા હોય એમની પણ ઉજવણી કરશે. તો આગળ હવે આપણા જે સમતા સૈનિક દળના માર્ગદર્શક છે Bhanubhai chuhan એ વાત કરશે. અને સમતા સૈનિક દળમાં જો ગુજરાતમાં લાવનાર હોય તો એ Bhanubhai chuhan છે. બે હજાર તેરમાંથી ભનુભાઈ ચૌહાણનું જે વાવેતર ગામડે ગામડે છે એ વાવેતર અત્યારે ક્યાંક ઉપયોગી થઈ રહ્યું છે. તો આગળ હવે માર્ગદર્શક તરીકે ભનુભાઈ વાત કરશે.
ફરીથી જે આપણા પ્રમુખ સાહેબે જે જાહેરાત કરી કે આવનારી ચૌદમી એપ્રિલનો કાર્યક્રમ અમરેલી જિલ્લામાં, યાની કે અમરેલી શહેરે રાજ્ય લેવલનો કાર્યક્રમ કરવા જઈએ છીએ. ગોંડલની અંદર ચાર હજારથી પિસ્તાલીસો લોકો આપણી રેલીની અંદર ખૂબ મોટી તાદાદની અંદર જોડાના. આ આંકડો છે એનો દસ ગણો અમરેલી શહેરની અંદર પૂરી તાદાદની અંદર આપણે દેખાડવા જઈએ છીએ. સાથે સાથે ચૌદમી એપ્રિલે ખૂબ મોટી તાદાદની અંદર સમતા સૈનિક દળના યુનિફોર્મ ડ્રેસ કોડ વર્દી સાથે સૈનિકો હાજરી આપશે. ખાસ કરીને સમતા સૈનિક દળ ગુજરાતભરના તમામ યુનિટના દરેક જિલ્લાના જે મારા જૂના સાથી મિત્રો છે એ સાથી મિત્રો ફરીથી સક્રિય થઈ રહ્યા છે. તો દરેક સાથી મિત્રોને કહી રહ્યો છું કે હવે પછી હર મહિને જે જે આપણી તારીખો છે એ તારીખો અમે આપને બતાવતા રહીશું. એ તારીખ પ્રમાણે આપ આપના તાલુકા, આપના ગ્રામ, આપણા વિસ્તારોની અંદર સમતા સૈનિક દળના માધ્યમથી આપણે કોઈ પણ, ભલે બે સૈનિક હોય, બે સૈનિક પણ આપણે પરેડ કાઢીને આપણો કાર્યક્રમની ઉજવણી કરીશું. કોઈ પણ બાર મહિનાની અંદર બાર કાર્યક્રમો આપણા નાના મોટા કાર્યક્રમ રહેશે, એની સાથે રાજ્ય લેવલના બે કાર્યક્રમો આપીશું. ચૌદમી એપ્રિલનો આપણો રાજ્ય લેવલનો કાર્યક્રમ અમરેલી શહેર મુકામે થઈ રહ્યો છે. તો અત્યારથી જ સૌરાષ્ટ્રભર અને ગુજરાતભરના તમામ સાથી મિત્રોને કહી રહ્યો છું કે આપ આપના તાલુકા, ગામ અને જિલ્લાની અંદર જ્યાં જ્યાં છો ત્યાં આપ આપની જાહેરાત ચાલુ કરી દો. બે દિવસની જ અંદર આપણી પત્રિકા અને બેનર અમે તૈયાર કરીએ છીએ. એ બેનરો છે, પછી બેનરની પીડીએફ છે, આપણે દરેક તાલુકાની અંદર આપને પહોંચી જશે. આપ આપના તાલુકાની અંદર આપના જે જવાબદાર વ્યક્તિઓ છે પોતપોતે પોતાના હિસાબથી આપ આપના શહેર તાલુકાની અંદર બેનર પત્રિકાઓ છે એ કેવી રીતે વહેંચણી કરવી એ આપણે સંકલનમાં રહીશું. શૌર્ય દિવસની ઉજવણી છે હાલ અત્યારથી જ કહી રહ્યો છું. જેમ કે એક ઉદાહરણના તૌર ઉપર કરી રહ્યો છું કે વિસાવદર તાલુકો છે તો વિસાવદર છે, ભેસાણ છે અને મેંદરડા છે, એ ત્રણ તાલુકા છે એ સાથે મળી અને એક તાલુકાની અંદર ઉજવણી કરીશું. સાથે સાથે ધોરાજી છે, ઉપલેટા છે, જેતપુર છે, એ ત્રણ તાલુકા છે સાથે મળીને એક તાલુકાની અંદર ઉજવણી કરીશું. આવી જ રીતે લોધિકા છે, રાજકોટ છે અને ગોંડલ છે, એ તાલુકા છે, એ તાલુકા મળીને એક તાલુકાની અંદર ઉજવણી કરીશું. આવી જ રીતે હું બે ત્રણ ચાર પાંચ તાલુકાની અંદર સૌપ્રથમ આપણે શૌર્ય દિવસની ઉજવણી આપ આપના વિસ્તારની અંદર કરો એ અમે આપને બધાને માર્ગદર્શન પૂરું પાડીશું. બસ આજ વાત હતી. હવે દળના દરેક સાથી મિત્રો, મારા જે જૂના સાથી મિત્રો છે એ જૂના સાથી મિત્રોને કહું છું, આવો સાથે મળી ફરીથી સમતા સૈનિક દળને મજબૂત બનાવીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે સ્લોગન છે, સક્ષમ દલ તો સક્ષમ કલ, યાની કે સક્ષમ દલને બનાવીએ, સક્ષમ કલ બનાવીએ. બાબા સાહેબની જે સાચી વિરાસત છે અને બાબા સાહેબનો હાસો નારો છે, જય ભીમ, દળ ભીમ, બળ ભીમ, એ ફરીથી દળ અને બળને મજબૂત કરીએ તો જ સો એ સો ટકા આપણું જે જે સંરક્ષણ.